નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડીસા તાલુકાના કુંપટ ગામે ભવ્ય ગરબાનું આયોજન. કુપટ શીતળા માતાના મંદિર ભારતીય સંસ્કૃતિના ગરબાનું આયોજન. કુપટ ગામના ખેલૈયાઓ પાર્ટી પ્લોટ જેવા ગરબાનો આનંદ ઘર આંગણે માણીને મંત્રમુગ્ધ બન્યા. લોક સંસ્કૃતિને ઉજાગર કરતા ગરબાએ હાલ પણ ક્યાંક ને ક્યાંક ઉજવાઈ રહ્યા છે. મોંઘા મોંઘા પાર્ટી પ્લોટો હાલ ગુજરાતી સંસ્કૃતિને ક્યાંક ને ક્યાંક લુપ્ત કરી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આજે પણ ગામડાઓના ગરબાના લોકોને મંત્રમુગ્ધ કરી રહ્યા છે. જ્યારે ભારતીય તેમજ ગુજરાતની લોક સંસ્કૃતિને ઉજાગર કરતા ગરબા હાલ ગ્રામીણ વિસ્તારોમાં ઉજવાઈ રહ્યા છે. એના જ ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કુંપટ ગામે શીતળા માતાના મંદિરે ભવ્ય લોક ગરબાનું આયોજન કેટલાય વર્ષોથી કરવામાં આવી રહ્યું છે. આ ગરબામાં ગામનું આયોજન કુપટ ગામના લોકો દ્વારા સહિયારા સાથ થકી લોકો ગરબાનું આયોજન કરે છે. જેમાં ગરબાના એકાદ અઠવાડિયા પહેલા કુપટ ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ શીતળા માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અનોખો આયોજન કરવામાં આવ્યું છે. જેમાં લાઈવ ગરબા કરી બહેન દીકરીઓ પોતાના જ ગામમાં રહી ભારતીય સંસ્કૃતિથી વાકેફ થયા હોય તેવા પ્રયત્નો કરવામાં આવતા હોય છે. જ્યારે આઠમા નોરતે મોટી સંખ્યામાં લોકો ગરબાના તાલે લાઈવ પ્રોગ્રામના માધ્યમથી ગરબા રમ્યા હતા. જ્યારે અલગ અલગ કલાકારો દ્વારા લોકોનું પ્રોત્સાહન પૂરું કરવા માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે લાઈવ પ્રોગ્રામના માધ્યમથી લોકો ગરબે રમી મંત્રમુગ્ધ બની રહ્યા છે. જ્યારે કુપટ ગામના ખેલૈયાઓ પણ ગરબે રમી આનંદ માણી રહ્યા છે. જ્યારે કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને તેવા હેતુસર ડીસા તાલુકા પોલીસ પણ ખડે પગે રહી પેટ્રોલિંગ કરી રહી છે. કુપટ ગામના પંચાયતના સરપંચ શ્રી બકુભાઈ સિંહ સોલંકી પણ ખડે પગે રહી ગરબા રમતી બહેનોને ક્યાંક પણ કોઈપણ જાતની તકલીફ ના પડે તેવા હેતુસર પૂરેપૂરી તકેદારી રાખી રહ્યા છે. અવનવા કલાકારોથી ગરબાનું મનોરંજન પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે હાલમાં કુપટ ગામના લોકો પણ ઘર આંગણે પાર્ટી પ્લોટ જેવા ગરબાનો આનંદ પોતાના ગામમાં લઈ રહ્યા છે. સાથે મા શીતળાની ગરબી રૂપી આરાધના કરી ધન્યતાના અનુભવી રહ્યા છે.